નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. સમાચારના અંતમાં જોઈશું VIRAL VIDEO. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. Akhil Bharatiya વિદ્યાર્થી પરિષદ વિરમગામ શાખા દ્વારા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના 76માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યકર્તાઓ દ્વારા સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને માલ્યાર્પણ કરવામાં આવ્યું તથા વિદ્યાર્થી પરિષદના વિવિધ વિદ્યાર્થીઓને ઉપયોગી કાર્યોની માહિતી યુવાનોને આપવામાં આવી હતી. વ્યાજખોરો અને તેના વિષચક્રમાં ફસાઈ ચૂકેલા સામાન્ય નાગરિકોને આ ચુંગલમાંથી મુક્ત કરાવવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી ગુજરાત પોલીસ દ્વારા તારીખ 21/6/2024થી રાજ્યભરમાં તમામ શહેર જિલ્લાઓ ખાતે નાણાં ધીરનાર અધિનિયમ 2011 અંગે ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. તારીખ 31/7/2024 સુધી ચાલનારી આ ડ્રાઈવ અંતર્ગત તમામ જિલ્લાઓમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા લોક દરબાર યોજી તલસ્પર્શી તપાસ સાથે કડક કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. રાજ્યભરમાં વ્યાજખોરો વિરુદ્ધ ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવમાં અત્યાર સુધીમાં 134 એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં 226 આરોપીઓ સામે ગુનાઓ દાખલ થયા છે. પોલીસે શરૂ કરેલી કાર્યવાહીથી અનેક નાગરિકોના જીવ બચ્યા છે તો અનેકને પોતાની ફસાઈ ચૂકેલી જીવનભરની મૂડી પરત મળી છે. પીએમ મોદી સોમવારે મોસ્કો પહોંચ્યા હતા. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનને તેમણે તેમના અંગત નિવાસસ્થાને આમંત્રણ આપ્યું હતું. જેવા મોદી દરવાજા પર પહોંચ્યા, પુતિને પહેલાં હાથ મિલાવ્યા અને પછી તરત જ મોદીને ગળે લગાડ્યા હતા. પુતિન અને મોદીએ ઇલેક્ટ્રિક ગોલ્ફ કાર્ટમાં પણ સવારી કરી હતી. પુતિન જ તેને આગળ લાવ્યા હતા. આ દરમિયાન પુતિન મોદીને સુંદર બગીચો બતાવતા રહ્યા. સ્વાગત બાદ પુતિન અને મોદી વચ્ચે અનૌપચારિક વાતચીત થઈ હતી. મંગળવારે બંને નેતાઓ વચ્ચે દ્વિપક્ષીય સ્તરની સત્તાવાર બેઠક યોજાઈ હતી. મોસ્કોમાં મુલાકાત દરમિયાન પીએમ મોદી અને રાષ્ટ્રપતિ પુતિન વચ્ચેની ઉષ્મા સ્પષ્ટપણે જોવા મળી હતી, જેમાં પુતિને મોદીને તેમના બેસ્ટ ફ્રેન્ડ ગણાવ્યા હતા. બંને નેતાઓ વચ્ચેની કેમેસ્ટ્રી જોઈને ભારત અને રશિયાના દુશ્મનો ફફડી ઉઠશે. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત માંડલ પાંજરાપોળ મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માંડલ તાલુકા પંચાયત પ્રમુખ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સંયોજકો, ચૂંટાયેલા પદાધિકારીઓ, સામાજિક રાજકીય આગેવાનો સહિત યુવાનો ઉપસ્થિત રહ્યા અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. માંડલમાં સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આઈટીનું રિટર્ન ફાઇલ કરતા પહેલાં એઆઈએસ એપમાં આપેલી માહિતી ચકાસો. જૂની પ્રણાલીની પસંદગી ન જણાવો તો આપોઆપ નવી પ્રણાલી ગણાશે. 31મી જુલાઈ સુધીમાં પગારદારો સહિત કરદારોએ રિટર્ન ફાઇલ કરવું જરૂરી. ઇન્કમટેક્સનું રિટર્ન ફાઇલ કરવાની અંતિમ સમયમર્યાદા 31મી જુલાઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કરદાતાઓએ છેલ્લી ઘડીના ઘસારાથી બચવા માટે સમયસર તેમનું રિટર્ન ફાઇલ કરવું જરૂરી છે. ઇન્કમટેક્સ વિભાગે બહાર પાડેલી એઆઈએસ એપ્લિકેશનમાં કરદાતાની મહત્ત્વની માહિતીઓ રજૂ કરાયેલી હોય છે, તે પણ ચકાસી લેવી જોઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યના સાયન્સ અને ટેકનોલોજી વિભાગ તથા ઇન્ટેલ કોર્પોરેશન વચ્ચે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રેડીનેસ અંગે ગાંધીનગરમાં ભાગીદારી કરાર થયા. ગુજરાતને ડિજિટલ અર્થતંત્રમાં ઇનોવેશન અને ઇન્વેસ્ટમેન્ટ માટેનું હબ બનાવવાના વિઝનને વેગ આપનારું પગલું. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ડિજિટલ ટેકનોલોજીમાં ગુજરાતને અગ્રેસર બનાવવાની દિશામાં વધુ એક મહત્વપૂર્ણ કદમ. મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષતામાં અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિનો વ્યાપ વધારવા ચાલી રહેલા મહાઅભિયાનને વધુ વેગવાન અને અસરકારક બનાવવા રાજ્યકક્ષાની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજભવન ગાંધીનગર ખાતે આયોજિત આ બેઠકમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, વરિષ્ઠ અધિકારીઓ, ખેડૂત આગેવાનોએ પ્રાકૃતિક કૃષિના વિકાસ બાબતે ચર્ચા વિચારણા હાથ ધરી મહત્વપૂર્ણ માર્ગદર્શન મેળવ્યું હતું. અમદાવાદ જિલ્લામાં ગત વર્ષ કરતાં ઓછો વરસાદ. આ વખતે સિઝનનો માત્ર 18.50% વરસાદ નોંધાયો છે. અમદાવાદ જિલ્લામાં ચોમાસાની શરૂઆત સાધારણ રહી છે અને અત્યાર સુધીમાં સરેરાશ 5 ઇંચ સાથે મોસમનો 18.50% વરસાદ નોંધાયો છે, જેની સરખામણીએ ગત વર્ષે 8 જુલાઈ સુધી 9.33 ઇંચ સાથે સિઝનનો 34.61% વરસાદ વરસી ચૂક્યો હતો. વિરમગામ તાલુકામાં 4.52 ઇંચ એટલે કે સરેરાશ વર્ષનો 18.91% વરસાદ નોંધાયો છે, જ્યારે માંડલ તાલુકામાં 4.40 ઇંચ વરસાદ એટલે કે 22.18% વરસાદ નોંધાયો છે. જ્યારે સાણંદ તાલુકાની વાત કરવામાં તો સાણંદમાં 4.64 એટલે કે 14.86% વરસાદ નોંધાયો છે. દેત્રોજની વાત કરવામાં આવે તો 4.56 ઇંચ વરસાદ એટલે કે 20.17% જેટલો સરેરાશ વરસાદ નોંધાયો છે. અમદાવાદ જિલ્લામાં આ વર્ષે વરસાદ ખૂબ ઓછો નોંધાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદની ઓળખ સમા ઐતિહાસિક બ્રિજ એલિસ બ્રિજના મજબૂતીકરણ અને પુનઃસ્થાપન માટે રૂપિયા 32.40 કરોડની ફાળવણીની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે.
ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે અક્ષય ઉર્જા સેતુ પોર્ટલનું ગાંધીનગર ખાતેથી અનાવરણ કરાયું. ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ નિર્મિત આ પોર્ટલ એક સિંગલ વિન્ડો ક્લિયરન્સ સિસ્ટમ છે, જે ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી પ્રોડક્ટ્સ માટેની મંજૂરી પ્રક્રિયાને સરળ બનાવશે. વાત જો શેરબજારની કરવામાં આવે તો શેરબજાર આજે 9મી જુલાઈના રોજ ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું હતું. ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સે 80,397 અને નિફ્ટીએ 24,443ની હાઈ સપાટી બનાવી હતી. આ પછી નિફ્ટી 112 પોઈન્ટના વધારા સાથે 24,433ની સપાટીએ બંધ થયો હતો, જ્યારે સેન્સેક્સ 391 પોઈન્ટ ઉછળ્યો હતો, તે 80,351ના સ્તરે બંધ થયો હતો. સેન્સેક્સના 30 શેરોમાંથી 18માં તેજી અને 12 શેરમાં ઘટાડો જોવા મળ્યો હતો. ઓટો, સ્ટીલ, બેન્કિંગ શેરમાં આજે વધુ તેજી જોવા મળી હતી. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર. આપ નિહાળો VIRAL VIDEO.
જેને લાગતું હોય ને કે ભાઈ બહુ લંડનની અંદર કે વિદેશમાં ગમે ત્યાં કેનેડા, અમેરિકા ત્યાં બહુ જોબ છે, તો એ જોબ કેવી છે હું તમને બતાવું કે જો આ બધો વિસ્તાર છે ને, આ બધું, આ બધા ગુજરાતી જ છે. આ જેટલા ટેન્ટ દેખે ને બધા ગુજરાતી છે. અહીંયા ફોર્મ્યુલા 1 ની રેસ છે અને આ બધા છે ને અહીંયા લેબર વર્ક કરવા આવ્યા છે, ફિલ્ડ જોબ નહીં. કોક એમ કોમ કરેલા છે, કોક આમાં એમ ફિલ થયેલા છે અને કોક એમ બીકોમ કરીને બધા આવ્યા છે. આ બધાને પૂછી લો ભાઈ, આ બધા ગુજરાતી જ છે. પૂછી લો ભાઈ, તમે શું કામ આવ્યા છો અહીંયા? આ બધા મજૂરી કરવા જ આવ્યા છે. અહીં કઈ છે નહીં. એટલે જેને બહુ હવા હોય ને કે ભાઈ લંડન જઈને અમે આમ ઉખાડી લેવું ને આમ કરી લેવું, અહીં કાંઈ નથી, આવું જ છે. જેમ આપણે ગોધરા બાજુથી ને યુપી બાજુથી બધા આવે છે ને મજૂરો બધા, એમ અહીંયા આ બધા આપણે અહીંયા ઈ જ છે. અંગ્રેજોની જેવી ગુલામી હતી ઈ જ છે. એટલે ખોટા વેમમાં ન રહેવું કે અમને ફિલ્ડ વર્ક મળી જાય. 2% લોકો તો અહીં ફિલ્ડ વર્ક કરે છે, બાકી બધા મજૂર જ છે.